સુરતના સરથાણા વિસ્તારમાં થોડા દિવસ પહેલા સીમાડા બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર દારૂ પીતા હોવાનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં ગણતરીના કલાકોમાં સરથાણા પોલીસ મથકે બંને યુવાનોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ બંને યુવકોએ કાન પકડીને આ પ્રકારનો વિડીયો નહીં બનાવે તેવું જણાવ્યું હતું. મળતી માહિતી પ્રમાણે સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા સીમાડા બીઆરટીએસ બસ સ્ટેન્ડની બહાર બે યુવકો દારૂ પીતા હોય તેવો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયો વાયરલ થતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે તપાસ કરતા દારૂ પીતા બંને યુવકો વિશાલ ગોહિલ અને અવિનાશ બારૈયા હોવાનું જાણવા મળ્યું હતું, જેથી પોલીસે આ બંનેની શોધખોળ હાથ ધરી હતી. વિશાલ ગોહિલ અને અવિનાશ બારૈયાને ઝડપી પાડવામાં આવ્યા હતા. સરથાણા પોલીસમાંથી મળતી વિગત પ્રમાણે વાયરલ થયેલ વિડીયો અંદાજે 1.5 વર્ષ પહેલાનો છે, જે ફેમસ થવા માટે અવાવરું જગ્યામાંથી ખાલી બોટલ લઈને તેમાં ઠંડુ પીણું ઉમેરી આ બંને યુવકોએ ફેમસ થવા વિડીયો વાયરલ કર્યો હતો. હાલ તો સરથાણા પોલીસે આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે. બંને યુવકોએ કાન પકડીને જણાવ્યું હતું કે ફેમસ થવા માટે 1.5 વર્ષ પહેલા એક અવાવરું જગ્યાએથી બોટલ લાવી તેમાં ઠંડુ પીણું ભરીને આ વિડીયો બનાવ્યો હતો. ફેમસ થવા માટે રીલ્સ વાયરલ કરી હતી. હાલ આ રીલ્સ ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેથી અમે માફી માંગીએ છીએ અને હવે આવી ભૂલ નહીં કરીએ. Bureau report, S24 news, Surat.